જૂનાગઢના માળીયા હાટીના તાલુકાના ડેમ ઓવરફ્લો થયા છે. ભાખરવાડા ડેમ પહેલીવાર ઓવરફ્લો થયો છે. નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. અંબેચા, ઉધતી, જડકા, ધણેજ ગામોને સાવધાન કરવામાં આવ્યા છે. નદીના પટમાં અવરજવર ન કરવા સૂચના આપવામાં આવી છે. તો પહેલીવાર આ ડેમ ઓવરફ્લો થયો છે. જૂનાગઢના માળીયા હાટીના તાલુકાના ડેમ ઓવરફ્લો થયા છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. ભાખરવાડા ડેમ ઓવરફ્લો થયો છે. પહેલીવાર ઓવરફ્લો થયો છે તો નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. આંબેચા, ઉધતી, ઝડકા, ધણેજ ગામોને સાવધાન કરવામાં આવ્યા છે. નદીના પટમાં અવરજવર ન કરવા સૂચના આપવામાં આવી છે. કોઈ અણબનાવ ન બને તેને લઈ લોકોને અવરજવર કરવા ન કરવા માટે સૂચના આપવામાં આવી છે. સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે. એલર્ટ કરવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અશોક જોડાઈ ચૂક્યા છે. અશોક, જૂનાગઢના માળીયા હાટીના તાલુકાના ડેમ ઓવરફ્લો થયા છે. નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. શું વધુ વિગતો?
જી મિત્તલ, ચોક્કસથી જણાવી દઉં તો જુનાગઢમાં સવારથી જ વરસાદી માહોલ છે. જિલ્લાની અંદર વરસાદી માહોલ છે. વાત કરીએ માળિયાની તો માળિયાની અંદર ભાખરવડ ડેમ છે તે પાણી આવી જવાના કારણે ઓવરફ્લો કરવામાં થયો છે. ઓવરફ્લોના કારણે જે તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારો છે તેમને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. વાત કરીએ મેંદરડાની, મેંદરડાની અંદર પણ અવિરત વરસાદ છે તે વરસી રહ્યો છે. અનેક છે તે સૌરાષ્ટ્રના નવ જેટલા જે ડેમો છે તે અવરનવરમાં નવા લઈ લાગ્યા છે. જી.
હજી અશોક, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો નદીના પટમાં અવરજવર ન કરવા સૂચના આપવામાં આવી છે. તો જૂનાગઢના માળિયા હાટીનામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદના કારણે મેધલ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. વહેલી સવારથી માળિયા હાટીનામાં વરસાદી માહોલ સર્જાયો છે. જે રીતે નદી નાળા છલકાઈ રહ્યા છે, ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રમાં મેઘાના મંડાણ થયા છે. મેઘો તડબડાટી બોલાવી રહ્યો છે. મેઘાનું તાંડવ સૌરાષ્ટ્રમાં જોવા મળી રહ્યું છે. તો ભારે વરસાદના કારણે નદી નાળા છલકાયા છે, રસ્તાઓ જળમગ્ન થયા છે, નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ભારે વરસાદના કારણે ડેમ ઓવરફ્લો થયા છે, જેને લઈ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો જૂનાગઢ શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. કેશોદ, મેંદરડા સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો. મેંદરડાના ચિરોડા, ચોરેશ્વર વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે મધુવતી નદી ગાંડી તૂર બની છે. નદીઓ ગાંડી તૂર બની રહી છે. મેંદરડાના અનેક ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદ નોંધાયો છે. જૂનાગઢ શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદી માહોલ જોવા મળ્યો છે. ત્યારે કેશોદ, મેંદરડા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મેંદરડાના ચિરોડા, ચોરેશ્વર વિસ્તારમાં ભારે વરસાદ નોંધાયો. ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. લોકોના ઘરમાં પાણી ભરાતા હાલાકીના દ્રશ્યો સર્જાયા છે.